GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Vadodara શહેરના તરસાલી સુશીન વિસ્તારના એક યુવકને વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચે પૂછપરછ માટે બોલાવ્યો હતો. દરમિયાન તેની તબિયત લથડતા સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડતા હાજર તબીબોએ તેને મૃત જાહેર કર્યો. સમગ્ર મામલાની તપાસ હવે પોલીસે શરૂ કરી છે. તો પ્રાપ્ત વિગત અનુસાર પોલીસ કમિશનર ક્રાઈમ બ્રાન્ચ હરપાલસિંહ રાઠોડે જણાવ્યું કે આ બાબતે અમે ખૂબ જ ગંભીરતાથી લઈ રહ્યા છીએ. કસ્ટોડિયલ ડેથ અંગેની તપાસ કરવા માટે મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝનને જવાબદારી સોંપાઈ છે. આરોપીને જ્યારે પૂછપરછ માટે લાવ્યા હતા ત્યારે સ્ટેશન ડાયરીમાં નોંધ કરવામાં આવી હતી. જો કે આરોપી વિરુદ્ધ હજુ કોઈ પણ પ્રકારનો ગુનો પુરવાર થયો નથી, તેની સંડોવણી પણ તપાસમાં બહાર આવી નથી. તે પહેલાં જ તેની તબિયત લથડતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા, પરંતુ તેઓને મૃત જાહેર કરવામાં આવ્યા. તો મૃતદેહનો પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યો છે. પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ તથ્ય બહાર આવશે. શંકાસ્પદ વ્યક્તિઓને ચોરી મામલે પૂછપરછ બાદ ટાંચમાં લેવામાં આવ્યા હોવાની માહિતી પણ સામે આવી છે.